ભાવનગરના રાજવી પરિવારે શહેરીજનો માટે સરટી હોસ્પિટલ આરોગ્યની સુવિધારૂપે આપી છે, ત્યારે હોસ્પિટલમાં અનેક અસુવિધાઓને પગલે દર્દીઓ હેરાન થતા હોવાનો આક્ષેપ પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખે કર્યો છે. કોંગ્રેસના પૂર્વ શહેર પ્રમુખ પ્રકાશ વાઘાણીએ આક્ષેપ કર્યા હતા કે હોસ્પિટલમાં ગંદકીના થર જામ્યા છે. દર્દી સાજા થવા આવે છે કે માંદા પડવા સમજી શકાય નહીં તેવી સ્થિતિ છે. પાણી લીકેજ થવાના અનેક પોઈન્ટ છે. પીવાના પાણીનો પણ ઉપયોગ કરી રહ્યા છે, ત્યાં પણ ગંદકીના થર છે. આમ સ્થાનિક તંત્ર ઉપર પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખે પ્રહાર કર્યા હતા.
હમ વાંધો.
હું એવું માનું છું, લોકો જ્યાં સારા થવા માટે આવે છે, આરોગ્ય માટે આવે છે, કમનસીબ કે ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં હું એવું માનું છું કચરાની પેટીઓ ભરી છે, પણ કોઈને નાખવા જવાની તસદી નથી લેવી. અને કોમા સેન્ટરમાં અનેક જગ્યાએ પાણી પડી રહ્યા છે, લીલ જામી ગઈ છે, મચ્છરનો ઉપદ્રવ છે, છતાં આ શાસકો અધિકારીને કોઈ પડી નથી. ભાવનગરના ભાવનગર ફક્ત ભાવનગર નહીં પણ આજુબાજુના જિલ્લાના લોકો પણ ભાવનગરમાં સારવાર લેવા આવી રહ્યા છે, પણ કમનસીબે આ શાસકોને અધિકારોને કારણે હું એવું માનું છું સ્વચ્છતાની બહુ મોટી વાતો કરે છે, પણ સિવિલ હોસ્પિટલ જે આરોગ્ય માટે સારા થવા માટે આવે છે ત્યાં જ હું એવું માનું છું ગંદકીના થર જામેલા છે.